અમારે તો હેડવાનું
તમારે ખુરશીઓ ઉપર લઈ લઈને બેહવું છે ને એના ભાવ વધારવા.
આમાં તો ખાલી આ રસ્તો હારો જોવે બસ.
મ્યુનિસિપાલિટી વાળા વોટ લેવા આવી જાય અને નેકોય ભરેલી પડી, કોઈ આટલા
ડોશીઓના કે પૈસોના શોખીનોને પડી ગારો.
કોઈ હાલતો પૈસા નથી આવતો.
પૈસા આવતા નહીં.
તાણ.
આમાં તો કોઈ નહીં, અમારા રસ્તો ચોખ્ખો જોવે.
કોઈ ભાવ વભળે એમ જ નથી.
કોઈ વાત એક વાત, અમારો રસ્તો ચોખ્ખો જોવે.
અમારી કોઈ વભળે એમ નથી.
અમે હેડે જોય, છોકરા સ્કૂલે ચો હેડી, અમારે ચો હેડવાનું?
ઉભરાઈ જાય છે. આઈને ને કોઈ ઉભરાઈ જાય અમારી.
રાત દાડો રાત દાડો પાણી હેડે.
કોઈ ઉભરાઈ જાય અમારે નેકો.
ચોવીસ કલાક સુકાતું નહીં હોય, પાણી જ નહીં સુકાતું.
આખો દાડો અમારે હેડવાનો રસ્તો ચોથી.
અમારે
છોકરા મેલવા ચો જાવ? રાતનો હોદનું ટ્યુશન મૂકવા જતો ચોથી જાઓ,
અલી બાડીઓ બાબા કાકા
નાના છોકરા લઈને પડે કોઈ તો
ચો જવાનું અમારે? પડી જાઓ, ના ના પડી જાઓ તો અમારે કોણ દવા
તાણી
અમારે નેકો સાફ કરવા કોઈ આવતું નહીં.
રમદરી થાય
અમે નેકો ભરેલી અમારી,
ને? કોઈ કોઈ સાફ નહીં કરતું.
અમારે કેવી રીતે ને કરવું?
કોઈ નહીં આવતું સાફ કરવા.
આ તો પણ પાણી હજવારનું જોવું હોય,
તો રાતને દાડો
આટલું પાણી તો ના હોય.
અત્યારે દાડે તો દાડે પણ રાતનું કોઈ મોડા વહેલો આવે તો અમારે ક્યાં જવું?
આટલું પાણી તો ના આપવા દેવાનું હોય. ગરીબ માણસ ભાઈ કોઈ હાલકે ના ગંધવેડો કરવાનો હોય,
રોડ કાયદેસર હતો તો
હવે મારું
થોડો ગંધવેડો રીતનો કરવાનો હોય,
ના હેડે હોય.
ના રખાય.
વગર રીતનો ગંધવેડો ના થાય.
કોઈ માણસો રહી, કોઈ ઢોર રહી.
ચો જવાનું અમારે? હેડીને જવાનું ચો? ચોથી હેડવાનું અમારે?
આ માણસો દેખાતા નહીં, આ માણસો નહીં.
આ તો અહીંયા તો કાયદેસર છે, તો એને ખટારા બટારા આવી, અમે ચોથી હેડો? ના ના, રાત દિવસ એના તો ખટારા આવી, એનો કાયદેસર આવી છે, તો અમારે ચો જવાનું?
કોઈ કહેનારું નહીં હોય, કોણ
અમારે ગટર
તો એનો તો
કહેનારું હે?
ઉભરાઈ જાય હે. અમારે છોકરો મોદો થાય અમારે.
કાયદેસર છે આપણોને, તો એ એ તો એ અમને કોઈ ના બોલી શકે. પણ
પણ ભાઈ, અમે સાહેબ સાહેબ કરે તો સાહેબના તો ભૂતભાઈએ વભળે ના.
સાહેબ સાહેબ સાહેબ, રોજ સાહેબ સાહેબ, કાયમ સાહેબ સાહેબ.
શનો સાહેબ, શનો સાહેબ? અમારી કોઈ ખબર ના લે. દોષો પૈસો ની ગારા એકલા કિચનમાં હેડા, અમારે હેડવું કેવી રીતે? તમારે ખુરશીઓનો રાજ જોવે, કોઈ ગરીબોનો કોઈ ભાવ જ ના પૂછે.
લઈ જાવ.
ગરીબોને તો ખાલી વોટ જોતું હોય તો જ ગરીબ તો
એના તો વોટ જોઈતું
તારે
આવે, ના આવે.
એક આવી કરવા આવી, વોટ આલજો, વોટ આલજો,
આમ તો ના આવી.
આ બાજુ
ગરીબોના હિસાબે તો ઊંચા
તમારું આમ કરશે, આમ કરશે, અને કોઈ દેખવાય ના આવે.
આજુબાજુ આજુબાજુમાં તો બધી એના ફેક્ટરીઓ છે, તો એ તો આપણા ફેક્ટરી વાળા શું કરે? એ શું ના બોલે?
તાણે
ફેક્ટરી વાળા શું ના બોલે?
ના, હા,
એનો કાયદેસર છે,
એ વખત વોટિંગ જોવી.
વોટિંગ લેવા તરત આવી જાય હે.
શું લેવા બોલે એ?
ના, હવે તો વોટિંગ નહીં આલવું કોઈ નહીં.
તો એના સાધન આવ્યું કાલ, અમારે તો હેડવાનું.
ખાલી જોતું હોય એ વખત કહેવા આવવું અને બીજું ના આવવાનું કોઈ.
તો પછી આવી જાઓ, ફલાણું આવી ગયું, આવી જાઓ વોટ આલવા આવો તમે. વોટ લાવ, ટોટિયા ભાજી નો ખાય કે તમારું ચિયો
એની
ના ના, એવું
વોટ લેવા આવે વાળું તો ટોટિયા ભાજી નાખું.
વાત એની ગુનેગારું વોટ લેવા આવે ને તો ટોટિયા તોડી નાખો અને વોટના તો વાળા
હા,
અમારે નેકે ભરેલી હે
કોકના.
આ
અમારી, કોઈ
લો તમે
ગંધવેડો પડ્યો પડ્યા ગંધવેડો.
સાફ કોઈ કરવા નહીં આવતું અમારે, તો કોઈ તાકવા નહીં આવતું.
દેખવા નહીં આવતા કોઈ દાડો નાકોન બાકોન ભરેલું નહીં કે.
અમે વોટ લેવા તૈયાર થઈ જાય બધા.
અમે નહીં કરી કેતા કે શું તમારું નાથરું નથી કરી કેતા? અમારે જો જવાનું.
ક્યારે તે હેડવું અમારે? પોણી ચો જાય અમારું?
વોટો ના હાથે તો વોટ આલવાના છે. લો કે વોટ કાપી કાપી લો તો ખુશીઓ મળશે.
પોપડા
વોટિંગ આપવાના ટાઈમે તો બધા ઘરે ઘરે આવે, પણ આ તો આ પાણી નીકળ્યું તો એ પાણી માટે કઈ તરત નહીં.
હવે
નાના નાના બાળકો અહીં જઈને સ્કૂલે જાય,
આ બોલાવો.
નાના નાના બાળકો અહીં જઈને સ્કૂલે જાય,
આયા પોપટલાલ આયા હે.
પોપટલાલ બોલો, વિજયકુમાર તમે બોલો.
બધા પગ લઈ
બોલો બીજું કુમાર તમે.
ના ના, બોલો બોલો. હેડો તમે
કઈ પગ હાથે લઈ લઈને કરવાનું.